નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપ સરકારના ભ્રષ્ટાચાર સામે કોંગ્રેસ કરશે આંદોલન. ભાજપના ત્રીસ નવરચિત સંગઠન સેલના કન્વીનરોની યોજાઈ બેઠક. નાટયાત્મક રીતે પીપી પાંડે શરણાગતિ સ્વીકારી સાબરમતી જેલમાં ખસેડાયા. લોકાયુક્ત મુદ્દે જીપીપીનું રાજ્યપાલને આવેદનપત્ર. શ્રાવણ માસમાં જાણો કેદારનાથનો મહિમા. ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ સમિતિની મળેલી કારોબારીની બેઠકમાં પક્ષના સંગઠનને વધુ વેગીલું બનાવવા અને આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે રાજ્યના તમામ જિલ્લાઓ જિલ્લાઓ દીઠ ઓછામાં ઓછા બે તથા વધુમાં વધુ પાંચ પ્રભારીઓની વરણી કરવામાં આવી છે.
ખાસ કરીને ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર માટે રોકવા માટેના જે તંત્રો છે એને સંપૂર્ણપણે પેરેલાઇઝ કરી દેવામાં આવ્યા છે અને એમાંય ખાસ કરીને જે ઉચ્ચ કક્ષાએ ભ્રષ્ટાચાર થાય છે એની કોઈ તપાસ ન કરી શકે એના માટેનું સુનિશ્ચિત આયોજન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કરી રહેલા છે. એટલે બેફામપણે ભ્રષ્ટાચાર થાય છતાં એમની કોઈ તપાસ ન થઈ શકે. જ્યારે ગવર્નરશ્રીએ જસ્ટિસ મહેતાની નિમણૂક કરી, એમની સામે પણ પિસ્તાલીસ લાખ પિસ્તાલીસ કરોડ રૂપિયાના ખર્ચે એ કાનૂની યુદ્ધ સુપ્રીમ કોર્ટમાં લડ્યા, હારી ગયા અને એના પછી પણ એવું વાતાવરણ બનાવવામાં આવ્યું કે જસ્ટિસ મહેતાએ હોદ્દો સ્વીકારવાની ના પાડી. એટલે જે આખા દેશની અંદર એક એવી પરિસ્થિતિ આજે ઊભી થઈ છે કે ગુજરાતની અંદર મુખ્યમંત્રીશ્રીએ આખું રાજ્ય વેચી નાખવું હોય તો પણ એમને રોકનારું તંત્ર જ કોઈ છે નહીં. એટલે અમે આ મુદ્દે જનતાની સમક્ષ જવાના છીએ અને મોટું જન આંદોલનની આગેવાની કોંગ્રેસ પક્ષ લેવાના છે. શિક્ષણની અંદર પણ આજે એવી જ ખરાબ સ્થિતિ ઊભી થઈ છે. તેત્રીસ હજાર કરોડ રૂપિયા ટાટાને નેનો કાર બનાવવા માટે સરકાર આપી શકે, વીસ હજાર કરોડ રૂપિયા ફોર્ડ કંપનીને એમની કાર બનાવવા માટે આપી શકે અને બદલામાં ટાઈમ મેગેઝિનના કવર પેજ ઉપર પોતાનો ફોટો છપાવી શકે, પરંતુ શિક્ષકોને પૂરો પગાર નહીં આપવાનો, શાળા કોલેજોમાં કોઈ મેદાનની વ્યવસ્થા ન કરવાની, લાઇબ્રેરીની વ્યવસ્થા ન કરવાની.
આ ઉપરાંત પ્રદેશ કોંગ્રેસની બેઠકમાં મુખ્યમંત્રીના રૂપિયા એક લાખ કરોડના ભ્રષ્ટાચાર તથા તાલુકાથી શરૂ કરીને મુખ્યમંત્રીના કાર્યાલય સુધી વ્યાપક રીતે ફેલાયેલા ભ્રષ્ટાચાર અંગે કોંગ્રેસ પક્ષ આગામી દિવસોમાં વિવિધ પ્રકારના આંદોલન કરશે તેવો એક ઠરાવ કરવામાં આવ્યો. જ્યારે વધુ એક ઠરાવમાં ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે પણ ફેલાયેલા ભ્રષ્ટાચાર સામે એનએસયુઆઈ તથા યુથ કોંગ્રેસ આંદોલન કરશે. ભાજપના નવરચિત ત્રીસ સેલના પ્રદેશ કન્વીનરોની એક સંયુક્ત બેઠક પ્રદેશ કાર્યાલય ખાતે વિવિધ સેલના પ્રદેશ સંયોજક ડોક્ટર અનિલ પટેલ અને વિવિધ સેલના રાષ્ટ્રીય સંયોજક મહેન્દ્રકુમાર પાંડેની ઉપસ્થિતિમાં યોજાઈ હતી.
आज गुजरात भारतीय जनता पार्टी प्रदेश के विविध जो सेल है, कुल मिला के प्रदेश स्तर के तीस सेल है, उनकी जॉइंट कोऑर्डिनेशन बैठक है आज। हमारी बैठक का आज मेन एजेंडा जो है वो माननीय मुख्यमंत्री नरेंद्र भाई मोदी जो इलेक्शन कैंपेन कमेटी के चेयरमैन चुने गए, इसके बाद उन्होंने सब सबसे पहले आह्वान किया था कि हिंदुस्तान को कांग्रेस मुक्त बनाओ, भारत को कांग्रेस मुक्त बनाना है। उसी आह्वान के आधार पर गुजरात में भारतीय जनता पार्टी छब्बीस से छब्बीस सीट जीते और कांग्रेस गुजरात में से नेस्त नाबूद हो जाए, इस तरह का आयोजन किया गया है। हमारे सेल की जॉइंट बैठक में इसी तरह हमने विधानसभा की इलेक्शन के पहले एक साल पहले ऐसी जॉइंट बैठक हुई थी, उसमें भी कुछ कार्यक्रम तय किए थे, उस आधार पर we have got the results. तो आज भी हमारी बैठक में हमारा मेन एजेंडा ये है कि आगामी जो लोकसभा इलेक्शन है उसमें हंड्रेड परसेंट कांग्रेस को गुजरात से निकालना है।
આ બેઠકમાં પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ અને પ્રદેશ સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન આપ્યું હતું. ગુજરાત સહિત દેશભરમાં ચકચારી ઇશરત જહાં નકલી એન્કાઉન્ટર પ્રકરણમાં સંડોવાયેલા અને ભાગેડુ સીઆઈડી ક્રાઇમના એડિશનલ ડીજીપી પીપી પાંડેએ આખરે નાટ્યાત્મક રીતે શરણાગતિ સ્વીકારી લીધી છે અને સીબીઆઈ કોર્ટ સમક્ષ હાજર થઈ ગયા હતા. ઇશરત જહાં એન્કાઉન્ટર કેસમાં ત્રણ મહિના સુધી ભાગેડુ રહ્યા બાદ પીપી પાંડે અચાનક આ રીતે હાજર થતા ચારે બાજુએ ચર્ચાનો જોર પકડ્યું હતું. પાંડેને સાબરમતી જેલના હવાલે કરવામાં આવ્યા હતા. જેલે પાંડેને કેદી નંબર છ હજાર ચારસો ત્રાણું આપવામાં આવ્યો છે. સાબરમતી જેલમાં તેમને કાચા કામના કેદી તરીકે રાખવામાં આવ્યા છે. પાંડેને સરદાર યાર્ડમાં રાખવામાં આવ્યા છે. લોકાયુક્તની નિમણૂક બાબતે ઊભી થયેલી અસમંજસની સ્થિતિને બાબતે જીપીપીના મહામંત્રી ગોરધન ઝડફિયાની આગેવાનીમાં રાજ્યપાલ ડોક્ટર કમલાજીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જીપીપીએ આવેદનપત્રમાં એવી સ્પષ્ટ ચેતવણી આપી છે કે રાજ્ય સરકાર લોકાયુક્તની નિમણૂકને નિમણૂકનું જાહેરનામું આગામી સાત દિવસ સુધીમાં પ્રસિદ્ધ નહીં કરે તો જીપીપી સુપ્રીમ કોર્ટના અનાદરની કાર્યવાહી કરશે.
તાજેતરમાં વરસાદી કહેરમાં તબાહ થયેલું આ પવિત્ર ધામ ઉત્તરાખંડમાં આવેલું છે. ઉત્તરાખંડમાં હિમાચલ પર્વતના ખોળામાં કેદારનાથ મંદિરનો બારમા જ્યોતિર્લિંગમાં સમાવેશ થાય છે. ચાર ધામમાં પણ તેનો સમાવેશ થાય છે. આ મંદિર એપ્રિલ નવેમ્બર સુધી દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. પથ્થરોથી બનેલા આ સુંદર મંદિર વિશે એવું કહેવામાં આવે છે કે આનું નિર્માણ શંકરાચાર્યએ કરાવ્યું હતું. જો કે હવે ભારે તબાહીના કારણે અહીં માત્ર કેદારનાથની મૂર્તિ સિવાય બધું જ તહસ નહસ થઈ ચૂક્યું છે. એટલે કે આગામી ચાર થી પાંચ વર્ષ સુધી અહીં દર્શનનો લાવો મળશે કે નહીં તેવું પણ કહેવું મુશ્કેલ છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.